અમદાવાદ પ્લેન દુર્ઘટનાની અંદર એકમાત્ર બચેલા યુવાન વિશ્વાસના કાકીએ જણાવ્યું હતું કે વિશ્વાસનો પરિવાર લંડનની અંદર રહે છે અને તે પોતાના ભાઈ અજય સાથે લંડન જવા માટે નીકળ્યો હતો. દુર્ઘટનાની અંદર અજયનું મોત નીપજ્યું, જ્યારે વિશ્વાસ આબાદ બચી શક્યો છે. દીવના વાડી વિસ્તારની અંદર સ્થાનિકો અને પાડોશી વિસ્તારો વિશ્વાસના કુટુંબને સાંત્વના આપવા માટે પહોંચ્યા છે. આ ઘટનાને પગલે સમગ્ર ભાલિયાવાડી વિસ્તારની અંદર શોકનો માહોલ છવાયો.
બ્લાસ્ટ થઈ ગયું છે. તો અહીંથી બધા ગયા હતા તો એના કોઈને હોસ્પિટલમાં ગળવા દીધા નહીં અને અજયનો તો કંઈ પતો નથી, પણ એનો ભાઈ મોટો હતો એ પ્લેનનો બે ભાગ થઈ ગયા, એમાંથી કૂદી ગયો તો એની જાન બચી ગઈ છે. અત્યારે હોસ્પિટલમાં છે.
બેન, એમની તબિયત કેવી છે અત્યારે?
અત્યારે તો સારી છે તબિયત. અમે બધી ન્યૂઝમાં જોયું કે વિશ્વાસની સારું છે, એ કૂદી ગયો તો એની સારું થઈ ગયું, પણ અત્યારે હોસ્પિટલ છે, બધા નેતા એની પાસે પહોંચી ગયા છે ને બધું એની જબાની બધી સલું છે ને એના મમ્મી પપ્પાને અમને ખબર મળી કે બધા ત્યાં લંડનથી નીકળી ગયા છે ઘરે આવવા માટે.
બેન, એમના એમનો ભાઈ.